નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો ગુજરાતમાં જે છે તે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીથી જે છે તે સમગ્ર ગુજરાતમાં પૂર જેવી પરિસ્થિતિ આજરોજ જોવા મળી. તેની વચ્ચે સોળ થી લઈને સત્તર ઇંચના વરસાદો જે છે તે મિત્રો ગુજરાતને ધમરોળ્યું છે. તેની વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા અને હજુ મિત્રો સિસ્ટમનો અંત અહીંયા આવ્યો નથી, કારણ કે અરબ સાગર અને બંગાળની ખાડીમાંથી સિસ્ટમ જે આગળ વધી છે તે ગુજરાત ઉપર હજુ આગામી ત્રણ દિવસ સુધી દસ્તક દે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે વીસ જૂન સુધી આ વરસાદનો રાઉન્ડ ગુજરાતમાં ભૂક્કા કાઢવાનો છે. આજે મિત્રો જે છે તે સૌથી વધારે વરસાદ બોટાદના ગઢડામાં નોંધાયો. ગઢડાની અંદર આજે મિત્રો જે છે તે દસ કલાકની અંદર જ જે છે તે ચૌદ ઇંચથી વધારે વરસાદ પડ્યો છે, જેથી સંપૂર્ણ વિસ્તાર બેટમાં ફેરવાયા છે. આટલું જ નહીં, તેની સાથે મિત્રો બોટાદની આસપાસ મિત્રો અમરેલી જિલ્લાના કેટલાક જેમ કે સાવરકુંડલા લાગુના વિસ્તારો, ભાવનગરની અંદર મહુવા પાલીતાણાના વિસ્તારો, જુદા જુદા ઘણા બધા વિસ્તારોની અંદર મિત્રો દસ ઇંચથી વધારે વરસાદ નોંધાયા છે. અને મિત્રો એવા વીસ થી ત્રીસ મિત્રો એવા તાલુકા છે કે જ્યાં પાંચ ઇંચ જેટલા વરસાદો પડ્યા છે. આટલું જ નહીં, સંપૂર્ણ ગુજરાતમાં મિત્રો જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળ્યું છે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર એટલે મિત્રો વિસ્તારના નામ અહીંયા જણાવતો નથી, કારણ કે મોટા ભાગના વિસ્તારમાં આ પરિસ્થિતિ જોવા મળી છે. તેની વચ્ચે ઘણા નુકસાનો પણ થયા છે. કેટલાક લોકોના મિત્રો ગાડીઓ તણાઈ ગઈ છે તો કેટલાક લોકોના પશુઓ તણાઈ ગયા છે. કેટલાક અકસ્માતો પણ બન્યા છે, જેમ કે બસ મિત્રો એક જે સિટી બસ તણાવવાનો વિડીયો પણ તમે જોયો હશે, ત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. કેટલીક નદીઓ મિત્રો બે કાંઠે જઈ રહી છે, તેને કારણે લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે. તો આ બધી જ પરિસ્થિતિ ચોમાસાની શરૂઆતના માત્ર બે દિવસમાં જોવા મળી છે અને આને લઈને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે પણ મિત્રો એક આગાહી આપી છે કે આ મહિનાના અંતમાં પચીસ થી ત્રીસ જૂનની વચ્ચે પૂર જેવી પરિસ્થિતિ ગુજરાતમાં ઊભી થઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો ખાસ કરીને ભૂપેન્દ્ર પટેલે મોટી બેઠક બોલાવી. મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જે છે તે ખાસ કરીને અત્યારે જે ગુજરાતની અંદર જે દયનીય પરિસ્થિતિ બની છે, ખાસ કરીને ભારે વરસાદને કારણે, તેને લઈને તાબડતોડ બેઠક બોલાવવામાં આવી, કારણ કે મિત્રો ગુજરાતના ઘણા બધા વિસ્તારો બેટમાં ફેરવાયા છે. જોવા જઈએ તો અમુક અમુક વિસ્તારોમાં કે જ્યાં મિત્રો વરસાદ ઉતરી પડ્યો છે ત્યાં લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે. પરિસ્થિતિ મિત્રો બેકાબુ બની, તેને લઈને બેઠક બોલાવવામાં આવી. ખાસ કરીને મિત્રો જે છે તે આગાહીને ધ્યાનમાં લેતા નાગરિકોના જાનમાલની રક્ષા અંગે પગલાં લેવા જરૂરી છે તેવી સૂચનાઓ આપવામાં આવી અને જિલ્લા કલેક્ટરોને સૂચના આપવામાં આવી કે લોકોની સહાય કરવામાં આવે, મદદ કરવામાં આવે. હવામાન વિભાગની આગાહીને અનુલક્ષીને મિત્રો જરૂર જણાય ત્યાં તાત્કાલિક અસરથી લોકોનું સલામત સ્થળે સ્થળાંતરિત કરવા માટે પણ સરકારે મિત્રો નિર્ણય લીધો છે. અને વરસાદને કારણે ભરાયેલા પાણીમાં જ્યાં મિત્રો વિસ્તારમાં પાણી ભરાયેલા છે ત્યાં વીજળીનો પણ કાપ છે, ખાદ્ય પુરવઠાનો પણ મિત્રો સગવડ થાય તેમ નથી તેવા લોકોને ખાદ્ય પુરવઠા પહોંચાડવામાં આવે તેવી પણ મિત્રો મદદ આપવામાં આવે તેવા દિશા નિર્દેશ કરવામાં આવ્યા અને જ્યાં પણ જરૂર જણાય ત્યાં લોકોની મિત્રો મદદે જે છે તે પહોંચવામાં આવે તેવી કલેક્ટરોને જે છે તે સૂચના આપવામાં આવી.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને શું પાકિસ્તાન ફરી એકવાર યુદ્ધ માટે ભારતને લલકારી રહ્યું છે? જ્યાં મિત્રો ભારત પાકિસ્તાનનું જે નાનકડું યુદ્ધ થયું હતું મે મહિનાની અંદર, તેને માત્ર હજુ એક મહિનો પણ પૂર્ણ થવા આવ્યો છે, તેની વચ્ચે ફરી એકવાર પાકિસ્તાને નાપાક હરકત કરી. મિત્રો ખાસ કરીને તમને જણાવી દઈએ તો પાકિસ્તાનના પૂર્વ વિદેશ પ્રધાન બિલાવલ ભુટ્ટોએ મિત્રો જે છે તે ખાસ કરીને ભારતને પાણીનો જે કરાર મિત્રો ભારતે પાકિસ્તાનમાં જતું પાણી રોક્યું છે સિંધુ નદીનું, તેને લઈને મોટી જાહેરાત કરી અને જણાવ્યું કે સિંધુ જળ સંધિ અને આતંકવાદ જેવા વિવાદાસ્પદ મુદ્દા ઉપર મિત્રો જે છે તે પાકિસ્તાનના પૂર્વ વિદેશ પ્રધાન ભુટ્ટોએ માહિતી આપી અને જણાવ્યું કે જો સિંધુ નળની મિત્રો સિંધુ નદીનું પાણી જો ભારત પાકિસ્તાનને આપશે નહીં અને પાણી પુરવઠાને રોકવાનો ભારત પ્રયાસ કરશે તો પાકિસ્તાન પાસે યુદ્ધ સિવાય બીજો કોઈ વિકલ્પ રહેશે નહીં, તેવી મિત્રો યુદ્ધને લઈને ચીમકી જે છે તે પાકિસ્તાનના વડાઓ દ્વારા લગાતાર ભારતને આપવામાં આવી રહી છે. તો મિત્રો પાકિસ્તાન જે છે તે લગાતાર નાપાક હરકત કરી રહ્યું છે. ખાસ કરીને ભારત તરફથી કોઈ પણ પ્રકારની ક્રિયા કરવામાં ના આવે છતાં પણ ભારતને જે છે તે મિત્રો ઉશ્કેરવાનું કામ જે છે તે પાકિસ્તાન તરફથી ફરી એકવાર કરવામાં આવ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો કોરોનાનો મૃત્યુનો આંકડો એકસો ને પાર થઈ ચૂક્યો છે, સેન્ચુરી લગાવવામાં આવી. તેની વચ્ચે મિત્રો જણાવી દઈએ તો કોરોનાનો અત્યારે જે નવો વેરિયન્ટ આવી રહ્યો છે અને જે મે અને જૂન મહિનાની અંદર મિત્રો કોરોનાના જે કેસો વકર્યા છે તેની વચ્ચે મૃત્યુ આંકડા લગાતાર વધી રહ્યા છે. તાજેતરમાં જ ગઈકાલે મિત્રો એક સાથે અગિયાર લોકોના મૃત્યુ કોરોનાને કારણે મિત્રો દેશની અંદર થયા છે. તેની વચ્ચે દેશમાં મિત્રો કોરોના કેસના આંકડાઓ વિશે વાત કરીએ તો દસ હજાર કેસના આંકડા પહોંચવાની ખૂબ નજીક આવી રહ્યા છે આંકડાઓ. તેની વચ્ચે મિત્રો અત્યારે જે છે તે ખાસ કરીને ટોટલ મૃત્યુ આંક દેશમાં કોરોનાની આ નવી લહેરને કારણે સોને પાર થઈ ચૂક્યો છે. મિત્રો હમણાં છેલ્લા કેટલાક દિવસથી જે છે તે કોરોના કેસના અંદર ઘટાડો ગુજરાતમાં જરૂર થઈ રહ્યો છે, પરંતુ અત્યારે મિત્રો જે આ નવી લહેર આવી રહી છે તે લઈને મૃત્યુ આંકડો સોને પાર પહોંચ્યો છે. તેથી દરેક લોકોએ જે છે તે સાવચેત રહેવું જોઈએ. આ અંગે મિત્રો વધારે કોઈ ગભરાવાની જરૂર નથી, કારણ કે આ લહેર અને આ નવો વેરિયન્ટ એટલો ખતરનાક બે હજાર વીસ જેટલો નથી, પરંતુ છતાં પણ મિત્રો કેટલાક સામાન્ય લક્ષણો જો જણાય તો આપણે વહેલી તકે સારવાર લઈને મિત્રો આ રોગથી બચી લઈએ. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે મોટી જાહેરાત કરવામાં આવી. ગુજરાતમાં મિત્રો છેલ્લા ત્રીસ કરતા વધારે વર્ષથી ભાજપની જે છે તે મિત્રો સરકાર છે અને ભાજપમાં મિત્રો સરકારમાં જે છે તે સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે અજગરે ભરડો લીધો હોય તેવા સમાચારો સામે આવતા મોટો નિર્ણય ભૂપેન્દ્ર પટેલની સરકારે લીધો હતો. જ્યાં મિત્રો મોટા મોટા અધિકારીઓ ઉપર ભ્રષ્ટાચાર અને ગેરનીતિની અનેકો ફરિયાદ થતા રાજ્યની ભૂપેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો આવા ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી તૈયાર કરી હતી, જેમાં એક પછી એક મિત્રો આવા નેતાઓ અથવા આવા અધિકારીઓ જે સરકારી અધિકારીઓ છે કે જે મિત્રો ભ્રષ્ટાચાર ફેલાવી રહ્યા હોય તેની એક યાદી તૈયાર કરીને આ બધા જ અધિકારીઓને ઘર ભેગા કરવાનો નિર્ણય જે છે તે મિત્રો લીધો હતો અને ઘર ભેગા કરવામાં આવી રહ્યા છે, એટલે કે નોકરીઓમાંથી હટાવવામાં આવી રહ્યા છે કે જેવા અધિકારીઓ લોકો સાથે ભ્રષ્ટાચાર કરી રહ્યા હોય તેવા લોકોને હવે હટાવવાનું કામ જે છે તે સરકારે લાલ આંખ દેખાડી.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો બે હજાર રૂપિયાની જગ્યાએ દસ હજાર રૂપિયાના હપ્તા ખેડૂતોને આપવા માટે માંગણી કરવામાં આવી. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને મોટા સમાચાર આવી રહ્યા છે. ઉપાધ્યક્ષ એટલે કે જગદીપ ધનખડે મિત્રો મોટી જાહેરાત કરી અને તેમણે જણાવ્યું કે ખેડૂતોને માત્ર ખોરાક આપનારા જ નહીં પરંતુ દેશના ભાગ્યના ઘડવૈયા પણ તેમણે ગણાવ્યા. અને મિત્રો તેમણે જે છે તે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે બે હજાર રૂપિયાના હપ્તા આપવામાં આવે છે તેને લઈને પણ એમણે મોટી જાહેરાત કરી અને એક માગણી કરી. મિત્રો જણાવી દઈએ તો ધનખડ જે છે તે ખાસ કરીને ઉપાધ્યક્ષ રહી ચૂક્યા છે. તેમણે જણાવ્યું કે જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તા આપવામાં આવે છે તેની હજાર તેની જગ્યાએ દસ હજારના હપ્તા આપવામાં આવે અને વર્ષે જે બે બે હજારના ત્રણ હપ્તા એમ છ હજાર રૂપિયા આપવામાં આવે છે તેની તેની જગ્યાએ ત્રીસ હજાર રૂપિયા ટોટલ આપવામાં આવે ખેડૂતોને તેવી માંગણી કરી છે. અને ધનખડે જણાવ્યું કે છ હજાર રૂપિયાના જે હપ્તા વાર્ષિક ખેડૂતોને આપવામાં આવે છે તો આ બે બે હજાર રૂપિયાની ખેડૂતોને મિત્રો કોઈ પણ સંતોષ થતો નથી અથવા બે હજાર રૂપિયાના હપ્તાથી ખેડૂતોને કોઈ ફાયદો થતો નથી. તેની જગ્યાએ જો દસ હજારના હપ્તા આપવામાં આવે તો ખેડૂતો એ રૂપિયાને ઉપયોગમાં લઈ શકે તેવી મિત્રો માંગણી જે છે તે કરવામાં આવી. તો મિત્રો અહીંયા જગદીપ જગદીપ ધનખડની વાતથી તમે સહેમતિ ધરાવશો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખેડૂતોને મળશે પચીસ હજાર રૂપિયાથી લઈને એક લાખ રૂપિયા સુધીની સહાય. મિત્રો ગુજરાતના ખેડૂતો માટે સરકાર ઘણી બધી યોજનાઓ ચલાવે છે, તેમાં સાધનો ખરીદવા માટે અથવા કોઈ પણ સુવિધાઓ ઊભી કરવા માટે ખેડૂતોને સહાય મળી રહી છે. તેમાં પચીસ હજારથી લઈને એક લાખ રૂપિયા સુધી મોટી સહાય મળશે. શરૂઆતમાં મિત્રો જો ખેડૂતોને કોઈ પણ ટ્રેક્ટર અથવા સનેડો જેવા સાધનોની ખરીદી કરવી હોય તો તેના માટે સરકાર સનેડો સહાય યોજના અંતર્ગત પચીસ હજાર રૂપિયા આપે છે. બીજા નંબર ઉપર ખેડૂતોએ જો મિત્રો પોતાના ખેતરની અંદર જે છે તે ખાસ કરીને સિંચાઈ માટે પાણીનો ટાંકો બનાવવો હોય તો તેના માટે બોતેર હજાર રૂપિયા સુધી સહાય મળે છે. અથવા જો ખેતર ખેતરની અંદર ખેડૂતોએ કોઈ પોતાનું ગોડાઉન ટાઈપનું મિત્રો બનાવવું હોય પાક સંગ્રહ કરવા માટે તો પાક સંગ્રહ સ્ટ્રક્ચર માળખા યોજના અંતર્ગત સરકાર એક લાખ રૂપિયા સુધીની સહાય આપી રહી છે. તો ખેડૂતો જે છે તે મિત્રો આ બધી યોજનાઓને વિશે જાણી શકે અને યોગ્યતા ધરાવતા હોય તો લાભ લઈ શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ભારે વરસાદને કારણે શાળા કોલેજો જે છે તે ગુજરાતમાં બંધ રાખવામાં આવશે. મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે. ભાવનગરની અંદર મિત્રો ચોમાસાનો પ્રચંડ રૂપ જોવા મળ્યું છે. પંદર પંદર ઇંચના વરસાદો પડતા રસ્તાઓ જે છે તે પાણીમાં બેટમાં ફેરવાયા છે. તેની વચ્ચે મિત્રો મોટો સરકારમાં દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. ભાવનગર જિલ્લાના કલેક્ટર મનીષ બંસલે આ માહિતી આપતા જણાવ્યું કે ભાવનગર જિલ્લાની અંદર જે છે તે ભારે વરસાદને કારણે આગામી દિવસોની અંદર શાળાઓ કોલેજો બંધ રાખવામાં આવશે, જેમાં અઢાર છ બે હજાર પચીસ અઢાર જૂનના રોજ જે છે તે શાળાઓ ભાવનગરની અંદર બંધ રાખવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો યુવાનોને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે તેવી મોટી જાહેરાત થતા પાછળની વાસ્તવિકતા શું છે તે જાણીએ. તો મિત્રો સોશિયલ મીડિયા ઉપર જે છે તે ખાસ કરીને લિંક સાથેના અત્યારે એક મેસેજ દરેક લોકોના ફોનમાં જે છે તે થોડા સમય પહેલા આવ્યા હતા, જેમાં મેસેજની અંદર મિત્રો એવું લખવામાં આવ્યું હતું કે પ્રધાનમંત્રી બેરોજગાર ભથ્થું યોજના અંતર્ગત જે છે તે ખાસ કરીને સરકાર દર મહિને પાંત્રીસો રૂપિયા યુવાનોને આપશે. જેની સાથે મિત્રો એક લિંક પણ મોકલવામાં આવી હતી, તેના રજીસ્ટ્રેશન ઉપર તમને યોજનાનો લાભ મળશે તેવું લખવામાં આવ્યું હતું. તો ભૂલથી પણ મિત્રો આવા મેસેજ આવે તો કોઈ પણ લિંક ઉપર ક્લિક કરતા નહીં, નહીં તો તમારી સાથે કોઈ છેતરપિંડી અથવા તમારી સાથે કોઈ ફ્રોડ થઈ શકે, કારણ કે સરકાર આવી કોઈ યોજના ચલાવતી નથી કે જેમાં યુવાનોને દર મહિને પાંત્રીસો રૂપિયા બેરોજગારી ભથ્થું આપવામાં આવે. તો આ પ્રકારની યોજનાઓ સરકાર તરફથી કોઈ પણ અમલમાં મૂકવામાં આવી પણ નથી અને કોઈ સહાય પણ મળતી નથી. તો ખાસ મિત્રો આ પ્રકારના ફેક અને ખોટા મેસેજોથી સાવધાન રહેવું, નહીતર તમારી સાથે કોઈ મોટી છેતરપિંડી થઈ શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો શા માટે લોકો જે છે તે લોનમાં ફસાઈ રહ્યા છે, મોટો ખુલાસો, સમજવા જેવી વાત. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો બદલાયેલું અત્યારે ભારત છે. ભારતમાં જે છે તે સમયની સાથે સાથે લોકોની લાઈફસ્ટાઈલમાં એટલે કે જીવન જીવવાની રીતમાં પણ બદલાવ આવતો રહ્યો છે. આજે મિત્રો મિડલ ક્લાસના લોકો જે છે તેમને પણ અમીરોની જેવી લાઈફ એટલે કે જિંદગી જીવવા માંગે છે. મોંઘવારી એક તરફ છે તો બીજી તરફ લોકોના ખર્ચા પણ વધતા જઈ રહ્યા છે. તેની વચ્ચે મિત્રો જણાવી દઈએ તો દરેકે દરેક વસ્તુ જે છે તે લોન ઉપર મળી રહી છે. તેથી માણસ જે છે તે મિત્રો સામાન્ય વસ્તુ માટે પણ લોન લેતો જોવા મળ્યો છે. તેથી મિત્રો જે છે તે લોકો અત્યારે વધારે લોનમાં ફસાઈ રહ્યા છે. સામાન્ય અને મામૂલી વસ્તુઓ મિત્રો જેવી કે ફર્નિચર માટે પણ લોકો અત્યારે જે છે તે લોન લઈ રહ્યા છે. અને ખાસ કરીને જ્યારે મિત્રો વધારે અમાઉન્ટમાં લોન લઈ લેશે અને ત્યારબાદ જ્યારે લોન ભરવા માટે પૈસા હોતા નથી ત્યારે લોકો જે છે તે પોતાના સંતાનોને પણ શિક્ષણમાંથી પાછા ખેંચી લેવા સુધી મિત્રો અત્યારે પહોંચી ગયા છે. એવી પરિસ્થિતિ મિત્રો જે છે તે ગુજરાતમાં લોનને લઈને અને સામાન્ય માણસને લઈને જોવા મળી છે. તો આની વચ્ચે મિત્રો ખાસ કરીને તમારા ઉપર મિત્રો તમે કેટલી લોન લીધેલી છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો અને તમે કઈ વસ્તુની લોન જે છે તે લીધી છે તે પણ જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખેડૂતોની જમીનના જે છે તે હવે કાર્ડ બનાવવામાં આવશે. મિત્રો સીએમ ભૂપેન્દ્ર પટેલના દ્રઢ નેતૃત્વ હેઠળની જે કૃષિ ક્ષેત્રે સતત પ્રગતિ ચાલી રહી છે તે લઈને ખેડૂતોની આવક વધારીને તેમને સશક્ત બનાવવા માટે તેમજ કૃષિ પાકોની ઉત્પાદકતા વધારવા માટે રાજ્ય સરકારે અનેક કૃષિલક્ષી નિર્ણયો જે છે તે અને યોજનાઓની અમલી બનાવી હતી. અત્યારે મિત્રો સ્વસ્થ ધરા ખેત હરાના મંત્ર સાથે લાગુ કરવામાં આવેલી સોઇલ હેલ્થ કાર્ડ એટલે કે એસએચસી યોજના હેઠળ આજ ગુજરાતમાં જે છે તે અઢી કરોડ જેટલા ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ જારી કરવામાં આવ્યા છે. એટલે કે મિત્રો આ જે હેલ્થ કાર્ડ છે સોઇલ હેલ્થ કાર્ડ તે જમીન માટેના છે. ખેડૂતો જે છે તે પોતાની જમીન માટે આ કાર્ડ બનાવી શકે. ઓલરેડી ગુજરાતમાં સવા સવા બે કરોડ જેટલા ખેડૂતોએ આ કાર્ડ બનાવી લીધા છે. આ કાર્ડની અંદર ખેડૂતની જમીનનો દરેકે દરેક ડેટા જે છે તે સામેલ કરવામાં આવશે. એટલે કે તમે કયો પાક ઉગાડો છો, તમારી જમીનની ક્વોલિટી કેવી છે, ટૂંકમાં તમારા ખેતરની અને તમારા જમીનની એ ટુ ઝેડ દરેકે દરેક માહિતી જે છે તે આ કાર્ડ જે છે તે મિત્રો સોઇલ હેલ્થ કાર્ડ તેની અંદર સાચવવામાં આવશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતમાં નવા નિયમો હવે દરેક લોકોના માટે કાયદો સમાન લાગુ કરવામાં આવશે. મિત્રો, યુનિફોર્મ સિવિલ કોડ એ ઘણા બધા સમયથી મિત્રો ચર્ચાનો વિષય બન્યો છે. જો આ યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડનો નિયમ ગુજરાતમાં લાગુ થઈ જશે તો ગુજરાતના એકો એક વ્યક્તિઓ માટે એક સમાન કાયદો થઈ જવાનો છે. તેને લઈને મિત્રો જાહેરાત પણ અલગ અલગ મંત્રીઓ દ્વારા કરવામાં આવતી હોય છે. જો મિત્રો ગુજરાતમાં યુસીસીના નવા કાયદાઓ લાગુ થશે તો શું શું ફેરફાર થશે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા તો જો આ યુસીસી કોડ લાગુ થશે તો લગ્ન ફરજિયાતપણે રજીસ્ટર કરવા પડશે. કોઈ પણ જ્ઞાતિના લોકો હોય, જાતિ, ધર્મ કે સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના છૂટાછેડા માટે દરેકે દરેક લોકો માટે એક સમાન કાયદો રહેશે. સાથે જ પોલીગેમી કે બહુપત્નીત્વ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે, એટલે કે એવા લોકો કે જે એકથી વધારે પત્ની રાખે છે તેમને પણ એ કાયદાની અંદર એ મિત્રો જે છે તે છૂટ મળશે નહીં. બહુપત્નીત્વ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે. છોકરીઓની લગ્નની ઉંમર ફરજિયાત અઢાર વર્ષ કરવામાં આવશે, તેની પહેલા જે છે તે લગ્ન થઈ શકશે નહીં. પછી ભલે તે કોઈ પણ જાતિ, ધર્મ કે કોઈ પણ સંપ્રદાયની વ્યક્તિ હોય, દીકરી હોય, દરેકે દરેક લોકો માટે આ સમાન કાયદા બનશે. તેની સાથે મિત્રો ત્યાર પછીનો એક મોટો ફેરફાર એ થશે કે છોકરીઓને પણ છોકરાઓ જેટલો જ વારસામાં હિસ્સો મળશે. જો યુસીસી યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં આવશે તો આ બધા મોટા ફેસલાઓ જે છે તે કાયદાઓ બદલવામાં આવશે અને એ મિત્રો એ છે કે દરેક લોકો માટે સમાન રહેશે. પછી વ્યક્તિ કોઈ પણ જાતિ, ધર્મ કે સંપ્રદાયનો હોય, દરેકે દરેક લોકો માટે સમાન કાયદા જે છે તે લાગુ થશે જો યુનિફોર્મ સિવિલ કોડ ગુજરાતમાં લાગુ થશે તો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો સહાય મળશે તો કામ કોણ કરશે તેવી મોટી જાહેરાત કરવામાં આવી. સુપ્રીમ કોર્ટે મિત્રો ચૂંટણી પહેલા જે છે તે મફતની જે યોજનાઓ ઉપર જે મિત્રો જાહેરાત જુદી જુદી પાર્ટીઓ કરતી હોય છે તેના ઉપર ભારે નારાજગી વ્યક્ત કરી. સુપ્રીમ કોર્ટનું મિત્રો કહેવું છે કે જો મફતના કારણે લોકો કામ કરવા તૈયાર નથી, એટલે કે જે મિત્રો કોઈ પણ સમયે જ્યારે ચૂંટણી નજીક આવતી હોય છે ત્યારે જુદી જુદી પાર્ટીઓ જે છે તે લોકો મતદારોને આકર્ષવા માટે જુદી જુદી મિત્રો જે છે તે મફત યોજનાઓ લઈને આવતી હોય છે. તેને મિત્રો સુપ્રીમ કોર્ટે નકારી છે અને જણાવ્યું છે કે જો આવી જ રીતના મફતની સહાયો મળશે તો કામ કોણ કરશે. આને લઈને મિત્રો સુનવણી કોર્ટમાં ચાલી રહી હતી. હાલમાં આ મામલાની સુનાવણી છ અઠવાડિયા માટે મુલતવી પણ રાખવામાં આવી હતી. તેની વચ્ચે જસ્ટિસ ગવર્નરે કહ્યું કે દુર્ભાગ્યવશ આ મહત્વ મફતની જે યોજનાઓ છે, સુવિધાઓ છે તેને કારણે લોકો અત્યારે કામ કરવા તૈયાર નથી. તેમને મફત રાશન મળી રહ્યું છે, તેમને કોઈ પણ કામ કર્યા વિના પૈસા મળી રહ્યા છે, જેથી લોકો જે છે તે કામ કરવા તૈયાર નથી તેવું પણ મિત્રો જણાવવામાં આવ્યું. આ મુદ્દે મિત્રો તમારું શું કહેવું છે? મફતની જે યોજનાઓ ચલાવવામાં આવે છે લોકો માટે તે રાખવી જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો વાહન ચાલકો માટે નવા સ્ટીકર ફરજિયાત કરવામાં આવ્યા. મિત્રો હવે વાહન ચાલકોને માટે જે છે તે ખાસ કરીને એક સ્ટીકર જરૂરી બની ચૂક્યું છે. જો તે સ્ટીકર વાહન ઉપર લગાડવામાં આવશે નહીં તો પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ થઈ શકે. એટલું જ નહીં મિત્રો, દંડની સાથે સાથે કડક કાર્યવાહી પણ થઈ શકે છે. સ્ટીકર વગરના આવા વાહનોને પીયુસી પ્રમાણપત્ર પણ આપવામાં આવશે નહીં. આ એક સ્ટીકર છે મિત્રો જે જણાવે છે કે તમારું વાહન કયા ઈંધણ ઉપર ચાલે છે. મોટાભાગની ગાડી ઉપર મિત્રો આ સ્ટીકર તમે લગાવેલું જોયું જ હશે, તેને કલર કોટેડ ફ્યુઅલ સ્ટીકર પણ કહેવામાં આવે છે. હવે મિત્રો દિલ્હીમાં જે છે તે વાહનો પર આ સ્ટીકર લગાવવાનું ફરજિયાત કરી દીધું છે અને જે પણ વાહનો ઉપર આ સ્ટીકર લગાવેલા હશે નહીં તેમણે મિત્રો પાંચ હજાર રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. જોકે મિત્રો આ કાયદો હજુ સુધી ગુજરાતમાં લાગુ કરવામાં આવ્યો નથી, માત્ર દિલ્હીમાં લાગુ થયો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધું. ખાસ કરીને આધાર કાર્ડ જો તમારી પાસે હોય તો આ કામ વહેલી તકે પતાવી લેજો. જો મિત્રો તમારું આધાર કાર્ડ પણ જો ખૂબ જ જૂનું થઈ ગયું હોય તો ખાસ સાવચેત રહેજો, કારણ કે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો મિત્રો જૂના આધાર કાર્ડ હોય તો તમારા આધાર કાર્ડ સંબંધિત ઘણા બધા કામો બંધ થઈ શકે, કારણ કે મિત્રો આધાર કાર્ડ જે છે તે પ્રાથમિક પુરાવો ગણવામાં આવે છે, કારણ કે કોઈ પણ તમે સરકારી કામ કે કોઈ પણ કામ કરવા જાઓ ત્યારે પહેલું પ્રૂફ માંગવામાં આવે તે આધાર કાર્ડ છે. તેની વચ્ચે જો તમારું આધાર કાર્ડ જૂનું હોય તો મિત્રો અત્યારે મફતમાં જે છે તે આધાર કાર્ડમાં સુધારા વધારા ચાલી રહ્યા છે. આધાર કાર્ડ બનાવતી કંપની તરફથી મિત્રો મળેલી માહિતી મુજબ હવે આધાર કાર્ડ તમે ચૌદ જૂન બે હજાર છવ્વીસ સુધી મફતમાં અપડેટ કરાવી શકશો. પહેલા મિત્રો આ તારીખ જે છે તે ખાસ કરીને ચૌદ જૂન બે હજાર પચીસ હતી. અત્યારે મિત્રો ખાસ કરીને ગઈકાલે જ આ તારીખને એક વર્ષ માટે લંબાવવામાં આવી છે. તો હવે તમે એક વર્ષ સુધી જે છે તે આધાર કાર્ડમાં કોઈ પણ સુધારો વધારો કરવા માંગતા હોય તો મફતમાં થઈ શકે, નહીતર મિત્રો તેના માટે પચાસ રૂપિયા લેવામાં આવતા. અત્યારે મિત્રો એ વસ્તુ મફતમાં થઈ રહી છે. તો જો તમારું આધાર કાર્ડ ખૂબ જૂનું હોય તો તેમાં કોઈ પણ સુધારા વધારો જેમ કે આધાર કાર્ડની અંદર નામ કે એડ્રેસનો કરવાનો હોય તો કરાવી લેજો, જેથી આધાર કાર્ડને લગતા દરેકે દરેક કામ જે છે તે તમારા થતા રહે. તો અમદાવાદ દુર્ઘટનામાં જે પ્લેન ક્રેશ થયું છે તેના મુખ્ય કારણો અત્યારે સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને જે પ્લેન દુર્ઘટના બની છે અમદાવાદમાં, ત્યારબાદ લગાતાર જે છે તે તપાસ હાથ ધરવામાં આવી હતી. તેની વચ્ચે આજે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા શબ્દો પાયલોટે શું કીધા છે તેના ઉપરથી કારણ જે છે તે મિત્રો જાણી શકાય. મિત્રો બાજુમાં તમે ફોટો જોઈ શકો, આ એ વિમાનનો પાયલોટ છે કે જે વિમાન ક્રેશ થઈને મિત્રો બસો પચાસથી વધારે લોકોના જીવ ગયા છે. જ્યાં મિત્રો અમદાવાદ પ્લેન દુર્ઘટના કેસની અંદર પાયલોટ સુમિત સભરવાલનો એર ટ્રાફિક કંટ્રોલરને છેલ્લો સંદેશ મોકલવામાં આવ્યો છે. મિત્રો જણાવી દઈએ તો ચાર પાંચ સેકન્ડમાં સુમિતે જે છે તે ખાસ કરીને મેસેજ આપ્યો હતો, એટલે કે જ્યારે પ્લેન ક્રેશ થવાનું હતું તેની વચ્ચે તેની પહેલા થોડી સેકન્ડો પહેલા મિત્રો ખાસ કરીને પાયલોટે જે સંદેશો મોકલ્યો હતો એએમસીને, તેના મિત્રો વિડીયો ક્લિપ સામે આવી રહી છે. તેમાં પાયલોટે જણાવ્યું હતું મેડે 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 એવું મિત્રો બોલતો અહીંયા પાયલોટ જોવા મળ્યો હતો. સાથે જ પાયલોટે એવું પણ કહ્યું હતું કે પાવર ઓછો થઈ રહ્યો છે, વિમાનમાં થ્રસ્ટ મળતું નથી અને વિમાન ઉંચકાઈ રહ્યું નથી, બચી શકાશે તેવું લાગતું નથી. આ શબ્દો મિત્રો જે છે તે પાયલોટના હતા થોડા સમય પહેલા કે જ્યારે મિત્રો આ દુર્ઘટના બની. એટલે કે મિત્રો પાયલોટને પહેલેથી જ ખબર પડી ગઈ હતી કે વિમાનમાં જે છે તે કોઈ ખામી આવી ગઈ છે, બચી શકાશે નહીં તેવું પણ પાયલોટ બોલતો અહીંયા જોવા મળ્યો તેવા મિત્રો કેટલાક રિપોર્ટ સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો જે છે તે દુર્ઘટના બની અને બસો ને સિત્તેર કરતા વધારે લોકોના મૃત્યુ થયા છે. મિત્રો આ જે સમાચાર સામે આવી રહ્યા છે તે કેટલાક મીડિયા અહેવાલ અનુસાર સામે આવ્યા છે. હજુ મિત્રો આની અંદર જે છે તે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જ્યારે મિત્રો એકદમ સચોટ અને સાચી માહિતી આપવામાં આવશે ત્યારે મિત્રો અમે તમને જણાવીશું.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની જે છે તે મિત્રો સહાય આપવામાં આવશે. મોટા સમાચાર સામે આવ્યા. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા જે છે તે ખાસ કરીને દેશના ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે. તેની વચ્ચે ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય જે છે તે લેવામાં આવ્યો છે. તેની વચ્ચે મિત્રો કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વગર જ ખેતી કરવા માટે સહાય આપવામાં આવશે. કારણ કે મિત્રો અત્યારે જે છે તે ખાસ કરીને રાસાયણિક ખાતરો, દવાઓ વાળી ખેતી વધી ગઈ છે, તેની સામે શાકભાજીની ખેતી અને કોઈ પણ પ્રકારના આવા ખાતર કેમિકલ વગરની જે મિત્રો પ્રાકૃતિક ખેતી છે તે કરવા માટે પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. અને એવા ખેડૂતો કે જેમને આ મિત્રો આ પ્રકારની ખેતી કરતા ના આવડતું હોય તેમને તાલીમ પણ આપવામાં આવશે. તેના માટે કેટલાક સેન્ટરો પણ ખોલવામાં આવ્યા છે સરકાર તરફથી. અને જે ખેડૂતો મિત્રો આ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધશે તેમને સરકાર વીઘા દીઠ, એકર દીઠ જે છે તે પૈસા આપવાની પણ જાહેરાત કરવામાં આવી છે, જેમાં તમને જે છે તે મિત્રો પ્રતિ એકર જે છે તે વીસ હજાર રૂપિયાની સહાય પણ મળવા પાત્ર થશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો સરકારી યોજનાઓ માટે નવું પોર્ટલ જાહેર કરવામાં આવ્યું. સરકારની હવે બધી જ યોજનાઓ એક પોર્ટલ ઉપર તમને મળી જવાની છે. એટલે કે મિત્રો ઘણી વખત એવું બનતું હોય છે કે જ્યારે તમારે કોઈ યોજનાઓ માટે અરજી કરવી હોય છે ત્યારે તમને ખબર હોતી નથી કે કયા કયા પ્રૂફ અથવા દસ્તાવેજોની જરૂર પડશે, અથવા જો કોઈ પણ યોજના વિશે મિત્રો તમારે જાણવું હોય, તમારે અરજી કરવી હોય, અથવા તો માત્ર મિત્રો યોજનાઓમાં કઈ રીતના લાભ લેવો, આ બધી વસ્તુ મિત્રો જાણવી હોય તો આ બધી વસ્તુ હવે તમને એક વેબસાઇટ ઉપર ફોનના માધ્યમથી મળી જશે. આની માટે મિત્રો સરકારે જે છે તે મારી યોજના વેબસાઇટ પોર્ટલ જે છે તે જાહેર કરી છે. તો ગૂગલમાં જઈને તમે મારી યોજના પોર્ટલ લખશો તો ઉપર એક વેબસાઇટ ખુલશે. તેની ઉપર મિત્રો ગુજરાતમાં ચાલી રહેલી દરેકે દરેક યોજના વિશે તમે જાણી શકશો, તમે તેનો લાભ લઈ શકો છો કે નહીં, યોજનાનો લાભ લેવા માટે કઈ રીતના પ્રોસેસ થશે, કઈ રીતના મિત્રો ડોક્યુમેન્ટ જોશે, બધી જ એ ટુ ઝેડ દરેકે દરેક યોજનાઓ માટે સરકારે મારી યોજના પોર્ટલ જાહેર કર્યું, જેમાં દરેક લોકોને યોજના વિશેની માહિતી મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને નવી યોજના સામે આવી, બાર હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો ખાસ કરીને દિવ્યાંગો માટે વર્ષે બાર હજાર રૂપિયાની સહાય જાહેરાત કરવામાં આવી છે. યોજનાનું નામ છે સંત સુખદાસ યોજના. આ યોજનામાં મિત્રો સાઠ ટકા કે તેનાથી વધારે દિવ્યાંગતા ધરાવતા લોકોને જે છે તે ખાસ કરીને રૂપિયા આપવામાં આવશે અને આ યોજનામાં વાર્ષિક બાર હજાર રૂપિયાની સહાય આપવાની જાહેરાત કરી છે. તો દરેકે દરેક દિવ્યાંગ ભાઈ બહેનો જે છે તે મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે. યોજનાનું નામ છે સંત સુખદાસ યોજના, જેમાં બાર હજાર રૂપિયા વાર્ષિક મળશે.